હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું ઇડલીની રેસીપી. પરંતુ આજે આપણે રેગ્યુલર ઇડલી બનાવવાના નથી, પરંતુ કંઈક નવું જ કરીને જેથી આપણે ખાવાનું મન થાય, તો એ માટે આજે આપણે masala idli બનાવવાના છીએ. પરંતુ રેસીપી બનાવતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે કે તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ઇડલીનું ખીરું તૈયાર કરવા માટે આપણે ખીચડિયા ચોખા લીધા છે. તો આ 3 ભાગ ખીચડિયા ચોખા છે અને 1 ભાગ અડદની દાળ છે. જે વાટકીનું માપ તમે સેટ કર્યું હોય તે એક વાટકી અડદની દાળ લેવાની છે અને સામે 3 વાટકી ચોખા લેવાના છે અને આ બંનેને મિક્સ કરી દેવાનું છે અને 2-3 પાણીથી આને વોશ કરી લેવાનું છે. અને વોશ કરી અને પછી 2 આંગર ઉપર પાણી રહે એટલું તમારે પલળવા મૂકવાનું છે. તો હમણાં હું વોશ કરીને તમને બતાવું કે કેટલું પાણી મેં અંદર નાખ્યું છે. આ દાળ ચોખાને આપણે 3થી 4 વખત વોશ કરી લીધા છે. તો હવે આપણે એમાં ચોખ્ખું પાણી એડ કરવાનું છે. તો જોઈ શકો છો કે હું કેટલું પાણી એડ કરું છું. દાળની ઉપર આપણે દાળ ચોખાની ઉપર 2 આંગર જેટલું પાણી રહે એટલું આપણે એડ કરવાનું છે. તો આટલું પાણી મેં એડ કરેલું છે, જોઈ લેશો તમે. અને હવે એની ઉપર આપણે એક ડીશ ઢાંકી દેવાની છે અને આમને મજાને આપણે 10 કલાક માટે છોડી દેવાનું છે. 10 કલાક થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈએ. તો જુઓ, આપણે ચેક કરી લઈએ કે આપણે ચોખા અને દાળ સરસ રીતે પલળી ગયા છે. જુઓ, ફૂલી ગયા છે. તો હવે આપણે આ તાજા પાણીમાં જ આપણે પલાળેલા છે. તો એને આપણે એક મિક્સર ગ્રાઇન્ડર જાર લેવાનું છે અને એમાં આપણે થોડા થોડા લઈ અને પીસી લેવાના છે. તો પાણી પણ સાથે આપણે આવડું આ છે તપેલામાં એ જ પાણી એમાં એડ કરશું. વધારે પડતું પાણી એડ કરવાનું નથી, બસ પીસવામાં સહેલાઈ રહે એટલું જ પાણી આપણે એડ કરશું. તો આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. જુઓ, આપણે આવું જ પીસવાનું છે, કરકરું પીસવાનું છે, દરદરું, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, કારણ કે ઇડલી બનાવવાની છે. ઢોસાનું ખીરું બનાવતા હોય તો એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે. તો આવું કરકરું ધરી આપણે પીસી અને હવે એમાં જોઈતા પ્રમાણમાં અત્યારે જ આપણે નિમક એડ કરી દેવાનું છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમારે આમાં નિમક એડ કરી દેવાનું છે, કારણ કે અત્યારે તમે નિમક એડ કરશો ને તો તમારો આથો ખૂબ જ સરસ આવી જશે, થોડા ટાઈમમાં આવી જશે. હવે આને મિક્સ કરી અને આવી જ રીતે ડબ્બાને ઢાંકણ ઢાંકી અને પેક કરી અને જે ડ્રોવર પેક હોય એ ડ્રોવરમાં તમારે મૂકી દેવાનું છે, જેથી કરીને ગરમી લાગશે અને ગરમી લાગવાથી આપણો આથો જલ્દીથી આવશે. આમને આમ આને ડ્રોવરમાં 4થી 5 કલાક માટે રહેવા દેશું આપણે. આપણે 5 કલાક થઈ ગઈ છે અને જુઓ આપણો આથો આવી ગયો છે. થોડી વાર આવી રીતે આમ એક જ દિશામાં એને ચલાવવાનું છે. જુઓ, એક જ દિશામાં આવી રીતે આપણે ચલાવશું.
હવે આપણે એક આ પ્લેટ લીધી છે અને અંદર આપણે ઓઇલથી ગ્રીસ કરી દીધું છે. તો હવે એમાં આપણે અડધી પ્લેટ ભરવાની છે, અડધાથી પણ ઓછી ભરવાની છે. તો આ બેટર એમાં આપણે એડ કરશું અને બધી બાજુ સારી રીતે ફેલાવી દેશું આપણે. હજી થોડુંક આપણે નાખીએ. એ બધી બાજુ જો સારી રીતે ફેલાવાઈ ગયું છે. અને હવે આપણે ગેસ ઉપર સ્ટીમરમાં પાણી ગરમ થવા મૂકી દીધું છે. અગાઉથી તમારે પાણી ગરમ થવા મૂકી દેવાનું હોય છે. અને હવે એમાં આપણે એક સ્ટેન્ડ લગાડશું અને વધારે પાણી છે તો બીજું સ્ટેન્ડ પણ આપણે મૂકશું અને એની ઉપર આપણે આ પ્લેટને રાખશું અને ઉપરથી ઢાંકણ આપણે બંધ કરી દઈશું અને આમ જ આપણે આને 5થી 7 મિનિટ રહેવા દઈશું. હવે આપણે જે ઈડલી બનાવીએ છીએ એ રેગ્યુલર ઈડલી નથી બનાવતા, આપણે masala idli બનાવીએ છીએ. તો એ માટેનો આપણે મસાલો બનાવવાનો છે. તો મેં આ બે નાની સાઇઝના બટેટા બાફેલા હતા અને માવો કરી લીધો છે, છૂંદી દીધો છે. હવે એમાં આપણે મસાલા એડ કરશું. તો થોડુંક હળદર એડ કરશું, સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું અને કાશ્મીરી મરચું એડ કરશું એમાં થોડુંક, જેથી કલર આવે સારો. અને લીલું મરચું અને આદું, એક મરચું છે લીલું મરચું અને થોડુંક આદું છીણેલું છે, એ બંને આપણે આમાં મિક્સ કરશું. ને થોડુંક લીંબુ એડ કરશું, એક ચમચી જેટલા લીંબુનો રસ એડ કરશું આપણે. હવે થોડીક એમાં આપણે ખાંડ એડ કરશું. જો તમે ખાંડ ખાતા હો તો ખાંડ એડ કરવાની છે, નહીંતર સ્કીપ કરી દેવાની છે ખાંડને. અને ઉપરથી થોડા લીલા ધાણા એડ કરશું અને આ બધો મસાલાને આપણે હાથથી જ મિક્સ કરી દઈશું. તીખાશ ને ગળાશ અને નિમક એ બધું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાનું છે. મસાલો તૈયાર તમારા ટેસ્ટ પ્રમાણે તમારે બનાવવાનો છે. તો આવી રીતે આપણે બધા જ મસાલા એડ કરી અને મસાલો તૈયાર કરી લેશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે તો ગેસને આપણે સ્લો કરી દઈએ અને ઢાંકણ ખોલી અને જોઈ લઈએ કે આમ અડવાથી કંઈ થતું નથી. તો હવે આપણે આની ઉપર મસાલો પાથરવાનો છે. તમે ચમચીની મદદથી અથવા તો હાથેથી ગમે એ રીતે તમે નીચે લઈને પણ પાથરી શકો છો. તો આવી રીતે આમ મસાલો બધી બાજુ આપણે પાથરવાનો છે. હવે આપણે બધી બાજુ મસાલો પાથરી લીધો છે. તો ફરી પાછું આપણે ઈડલીનું બેટર છે એની ઉપર પાથરવાનું છે આપણે. જો આવી રીતે આમ ક્યાંય પણ ખાલું ના રહીએ એની આપણે તકેદારી રાખવાની છે.
બધી બાજુ આમ ભરી દેવાનું છે. આને સેન્ટરમાં રાખી દઈએ અને હવે પાછું ઢાંકણ ઢાંકવાનું છે આપણે. ને ઢાંકણ ઢાંકી અને હવે આપણે આને 12થી 15 મિનિટ માટે ફૂલ ગેસ ઉપર જ આને આપણે કૂક થવા દેવાનું છે. તો ગેસને આપણે ફ્લેમ ફૂલ રાખી દીધી છે અને હવે 10થી 12 મિનિટ અથવા તો 15 મિનિટ વચ્ચે ચેક કરી લેશું. જો નહીં થઈ હોય તો આપણે 15 મિનિટ માટે રાખશું. તો હવે આપણે આને કૂક થવા દઈએ. 12 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લેવાનું છે. ઢાંકણ ખોલી અને આપણે ચેક કરશું કે ચપ્પુની મદદથી, જો આપણું ચપ્પુ એકદમ ક્લીન નીકળ્યું છે તો થઈ ગઈ છે. હવે આપણે ગેસને ઓફ કરી દેવાનું છે. હવે આને આપણે થોડીક વાર ઠંડુ થવા દઈએ, પછી આપણે આના કાપા કરશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ફરતી કિનારીથી આવી રીતે ચપ્પાની મદદથી અલગ કરીએ. અને હવે એક પ્લેટ આમ કરી અને આને આમ અલગ કરી અને થપથપાવવાનું છે. જુઓ, આપણે આમાંથી અનમોલ્ડ કરી દીધી છે. તો હવે આમાં આપણે કાપા કરવાના છે. તમે 6 કે 8 કે જેટલા તમારે કરવા હોય એટલા તમે કાપા કરી શકો છો. હું અહીંયા 6 કાપા કરું છું. આ 6 કાપા બની ગયા છે અને તમને જુઓ કાઢીને બતાવું. જુઓ, આ આપણી masala idli છે. આવી રીતે આપણે masala idli બનાવવાની છે, જેથી કરીને ખાવાની મજા આવે, ટેસ્ટમાં લાગે અને બાળકોને ખૂબ જ ભાવે એવી આપણી આ masala idli તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ મસાલા ઇડલીની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો. જો ગમે તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય. ફરી મળીએ એક નવી રેસીપી સાથે. અને જો તમારે આ ચટણીની રેસીપી, ઢોસા અને ઇડલીની ચટણીની રેસીપી જોતી હોય તો ઉપર આઈ બટન પર ક્લિક કરજો.